અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, કરણી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ મહિપાલસિંહને છોડવામાં આવ્યા છે. અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાંથી મહિપાલસિંહને પોલીસ દ્વારા મુક્ત કરવામાં આવ્યા છે. આજે બપોરે મહિપાલસિંહ મકરાણાની બોપલ પોલીસે અટકાયત કરી હતી. ત્યારબાદ અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે, મહિપાલસિંહ મકરાણાને છોડી દેવામાં આવ્યા છે. જોહર કરનાર ક્ષત્રિય મહિલાને મળવા જતા મહિપાલસિંહ અને તેમના સાથીઓને અટકાવવામાં આવ્યા હતા, પરંતુ જે અટકાયત છે તે મહિપાલસિંહની કરવામાં આવી હતી. પરંતુ જે રીતની અત્યારની હાલની સ્થિતિ જોવા મળી રહી છે, વિરોધ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. બોપલનો જે વિસ્તાર છે એ ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. તો આ સાથે જ કેટલીક મહિલાઓ કમલમ સુધી પહોંચી ગઈ હતી. બાકી અન્ય જે મહિલાઓ છે કે જે જોહર કરવા જઈ રહી હતી તેમને પોલીસ દ્વારા અટકાવી દેવામાં આવી છે. એટલે કે જે આખી સ્થિતિ છે એ તંગ બનતી જોવા મળી રહી છે. ધીમે ધીમે થઈ રહેલો વિરોધ હવે ઉગ્ર આંદોલનનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. આ તમામ પરિસ્થિતિને જોતા અત્યારે હાલ તો મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે કરણી સેનાના પ્રમુખ એવા મહિપાલસિંહને પોલીસ દ્વારા મુક્ત કરી દેવામાં આવ્યા છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, અત્યારના મોટા સમાચાર, મહિપાલસિંહને છોડી દેવામાં આવ્યા છે, શું વિગતો અને હવે કેવો પ્રતિસાદ મળી રહ્યો છે કરણી સેનાના અન્ય લોકો તરફથી?
જી, ચોક્કસથી કહી શકાય કે ધ્વની, જે મહિપાલસિંહ મકરાણા અને અત્યારે જે સામે આવી રહ્યું છે તે પ્રમાણે વીરભદ્રસિંહ જાડેજાને પણ અટકાયત કરવામાં આવી છે. બંનેને પોલીસ દ્વારા મુક્ત કરવામાં આવ્યા છે અને પોલીસની ગાડી છે તે પોલીસની ગાડી સાથે જ તે તમામે તમામ લોકોને પોલીસની ગાડીમાં લઈ જવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે મહિપાલસિંહ મકરાણાના સાથી છે તેમના સાથે મારે ટેલિફોનિક વાત થઈ વાતચીત થઈ, તેની અંદર તેઓ જણાવી રહ્યા છે કે ઉદયપુર જવા માટેનું ફરમાન કરવામાં આવ્યું છે, એટલે કે ગાડીઓ તો ઉદયપુર તરફ જઈ રહી છે. અને બીજી તરફ જે વાત મળી રહી છે તે પ્રમાણે જે ક્ષત્રિય સમાજનું જે સંમેલન થઈ રહ્યું, જે ગ્રુપ છે તે રાજપૂત શક્તિ શક્તિ સંમેલનનું જે ગ્રુપ છે તેની અંદર પણ જે વાત મળી રહી છે તેની અંદર અજ્ઞાત સ્થળે પોલીસ લઈ ગઈ તેવા પણ મેસેજો વહેતા કરવામાં આવે છે. એટલે કે કહી શકાય કે મહિપાલસિંહ મકરાણાને ગુજરાત પોલીસ કઈ બાજુ લઈ ગઈ છે તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ જે તરફથી સૂત્રોની માહિતી મળી રહી છે તે પ્રમાણે જે વાત કરવામાં આવે તો મહિપાલસિંહ મકરાણાને ઉદયપુર જવા માટેનું જે ફરમાન છે તે કરવામાં આવી દીધું છે.
જી બિલકુલ ધવલ, જો અહીંયા મહિપાલસિંહને ઉદયપુર લઈ જાય છે તો અન્ય કરણી સેના સાથે તેમની મુલાકાત મુલાકાત થવી એ કદાચ